સીતારામને જય શ્રી કૃષ્ણ. તો અટાણમાં હે ને રૂંઢાના ત્રણેક જેવું થયું ને આપણે જવાનું છે અટાણે ભાણવડ. થોડું ઘણું મારે લેવા દેવાનું છે ને કપડામાં સિલાઈ ને એવું બધું હે કરવાનું. તો હાલો ઘુમરો મારતા આવીએ, આપણે પરવારીને તો જરાક જઈએ ને પછી બસ. તો હાલો આપણે અત્યારે હમ ત્રવેણી આવ્યા ને શંકર બાપે દર્શન કરી આવ્યા અને બસ બારબાઈનું કા થોડોક નજારો બતાવીએ. તો બારોબારનું આવું કંઈક લોકેશન હે ને જો પાણીની નદી અત્યારે તો સલો સલ ભરી ને જો લગ્ન ગાર્ડન સિઝન હતી શૂટિંગ ને ઉતારવા જો અહીંયા આવ્યા. તો બસ ઘણા બધા હે જો ઓલી બાજુ ઊભા ને શૂટિંગ ઉતારે. તો જો અહીંયા હે ને ફરવા લાયક સ્થળ બનવાનું હે કે
એને કંઈક મંજૂર થયું હે, હાલે કામ આ બધું.
કામ ચાલુ જ છે.
પ્રવાસન સ્થળ.
ને જો ભરત આની ઊભો તો આપણે દર્શન કરી આવ્યા ને જો ભાઈ લગ્ન ગાળો હે ને તે શૂટિંગ હાલે, શૂટિંગ હાલે જો અત્યારે સરસ મજાનું સ્થળ હે તે.
શૂટિંગ કરવા છે.
ઓલી બાજુ પાણીનો ને બધો નજારો તે શૂટિંગ ઉતારવા જો આવ્યા ને શૂટિંગ ચાલુ હે. જો નદી હાવ ભરી
બોલો બોલો ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય.
ને અહીંયા ફૂલ અહીંયા મેળો ભરાય.
ને આની ત્રિવેણી સંગમ કીએ ને
સંસારી ગાવો, સંન્યાસી ગાઓ, સંસારી ગાઓ, સંન્યાસી ગાઓ, ભક્તો ગાઓ, મહંતો ગાઓ, ભક્તો ગાઓ, મહંતો ગાઓ, કે ગાઓ નમઃ શિવાય,
સારું મેળો ભરાય. ના નહોતા આવ્યો, નહોતો હે મેળો,
અવાર નહોતો વરસાદ,
નમઃ શિવાય.
રદ થયો તો મેળો અવાર, નકર આ મેળો વરાઈ દે હોય અવાર આ પાણી લીધે.
વરસાદ નહીં હિસાબે, વરસાદ નહીં હિસાબે મેળો.
હે વરસાદ ને હિસાબે બંધ હતો મેળો, નકર અહીંયા મેળો ભરાય વરહો વરે. કીધું ભાદરવા ને અમાસ ને ભરાય ને, ભાદરવી અમાસ જે ઓલી બાજુ આખું કમ્પાઉન્ડ હે ને અહીંયા મેળો ભરાય ને તે તો આમાં માણસ કઈ હમે નહીં એટલું થાય.
મુનિયા ગાઓ, સબ કે ગાઓ આજ હરિ ઓમ નમઃ શિવાય.
તો આપણે મહાદેવના દર્શન કરી આવ્યા ને બાર બાર નીકળી આવ્યા ને ઓલી બાજુ જો શૂટિંગ ચાલુ હતું, લગ્ન ગાળાની સિઝન હે ને અસલ લોકેશન સારું હતી, ઘણા અહીંયા શૂટિંગ ઉતારવાના આવે તો જો એ શૂટિંગ ઉતારે એ બાજુના ને આપણી થોડુંક વિડીયો બનાવ્યો ને બસ એ આપણે નીકળીએ ઘેર. કીધું કે આવું આવું કરતા હતા અવાર મુરે આવ્યા જ નથી, કીધું કે ના ન કરતા હે ને ભાદરવી અમાસનો મેળો હોય ને તે દુ આપણે આવીએ દર્શન કરવા, પણ અવાર મેળો બંધ હતો એટલે મુરે પુગાણું ને તે હું નીકળ્યા હતા ને ભાણવડ ગયા હતા ને તે રસ્તામાં જ આવે તે હું હાલો દર્શન કરી આવીએ, નકર વાર ફેર નીકળતા હોય પણ ટાઈમ ન હોય, આજ ફેરે ટાઈમ થોડોક લઈ લીધો ને બસ હું જઈએ દર્શન કરી આવીએ. થોડાક ટાઈટ તા વળી જાય પણ તોય હું જઈએ ને જો સરસ મજાનું સનસેટ થાય, નીચે પાણી હે ને સનસેટ થાય ને એવો કંઈક નજારો હે મસ્તીનો જો પાણીનો. તો બસ આપણે ઘેર નીકળીએ. તો બસ આ સાથે આપણે આ વિડીયોને એન્ડ કરીએ ને પાછા નેક્સ્ટ વિડીયો મળીએ. તો હાલો એ આપણે ઘેર જઈએ, જરાક મોડું થઈ જાય ઘેર, બધું કામ બાકી છે. મસ્તીનો નજારો છે અત્યારે પાણીનો. મલક જો ઓલી બાજુ શૂટિંગ ને એવું કરતા હતા. નજારો. આ બરબર ટીપમાં પડી
હા, બસ.
જાય વન ટુ બે માં જાય બધા છોકરા છે.
હવે તો છે ને ઘી નું કરવાનું હોય, ત્રણ ચાર દીનું આપણે ભેગું કર્યું ઘી માખણ, દૂધ જાતું નથી એટલે એને ઘી આપણે એને ગરમ કરવાનું છે. એટલે બાર બાર ચૂલે એમ કે ઝડપથી થઈ જાય ને ગેસી વાર લાગે ને ગેસ જાજો ભરાઈ જાય, એમાં જાજુ ઘી છે ને માખણ જાજુ છે ને એટલે તો આપણે છે ને માખણ ઊનું કરવાનું છે. એટલે ટોપ જો આપણે તૈયાર કરી લીધો, પાખો બાખો મારે ને ચૂલો ચાલુ કરી લીધો ને તો બસ આપણે છે ને ઘી નાખી દઈએ ને પછી ઊનું કરી લઈએ. તો આગળ છે ને ભરતને જવાનું છે ભાણવડ, તો એવું ઘી ઊનું થઈ જાય ને તો બસ લેતો જ જાય જરા ઘી ઊનું થઈ જાય ને તો ભરત હું લેતો જઈએ, એટલે જાય ને તે તાજું તાજું આપણે ઊનું કરી દઈએ ને અટાણે તો તો ઘી જાજુ હામટું હોય એટલે મોટો ટોપ રાખવો પડ્યો. કેટલા કિલો થાય એવી રીતે જોઈએ આપણે આગળ. ને ગેસમાં ઘડીકમાં થઈ નહોતું હજી ટોપડીમાં આપણે હે ને ઝીણકી પડે ટોપડી ને પાછું વારે લાગે ને ગેસે જાજુ ભરે છે. પછી હું કહે આપણે આમાં મેલી દઈએ ટોપ ને આપણે હે નેદવાનું કામ અહીંયા લે ભેગું અડુલા ઉપાડે ને ધીરે ધીરે નેદણું ચાલુ હોય ને નેદ ઠાવકો ઉગા પારી એમ થઈ ગયું ને ઝીણું ઝીણું ઠાવકો ઉઠ્યો ને તે નેદવાનું કામ હાલે ને એના હાટુ સાઈ મૂકવો જોઈએ.
હમ.
અહીં જમણા તો ઘાઈ પડી જાય તો મજૂર હાટુ આપણે સાઈ મૂકવા તો બપોરા કરે ને ઘીનું કલાક તો પછી ઘીનું કરે ને સાંકડી મૂકી દઈએ ને પછી એ ભાણવડ જવાનું હે તે લેતા જઈએ ઘી. તો બસ આપણે હે ને ઊનું કરી લઈએ. ઘડીકમાં ઓલું નથી થતું. ફ્રીજમાં મૂક્યું હતું ને ત્રણ શિયાળક દીનું હે સાહીનું, શિયાર સાહીનું
હાલો, ગામડાનું શુદ્ધ બટર, મખાણ મખાણ.
ખાવું હોય તો કોઈને મખણ લઈ જજો.
અત્યારે ચોખ્ખું ક્યાં કોઈ ખાય?
આથી તો હે ને દૂધ જતું હોય ને તો એ પર આપણે દોવે ને જવા જ દેવાનું રે ને એમાં ભાવે ઠાવકો આવે. આ ઘીનો તો કંઈ ભાવે ન આવે ને મિનિટ વધી જાય એમાં. મિનિટ કેટલી વધી જાય ખબર? પેલા જો આપણે દૂધ ઊનું કરવાનું, મેરવવાનું, અટાણે શિયાળાને તો એમાં હરખું જામે નહીં, આપણે હરખું ઢંબુ રહે ને મેરવવું પડે. એકદમ ઊનું કરે ઠારે ને પછી મેરવવું પડે, નકર હરખું જામે નહીં. તો એ બધી કાંઈ પછી સાહ કરવાની એટલી બધી સાહ કરવાની ને પછી આ ઘી ઊનું કરવાનું, આમાં માથે ધ્યાન રાખીને ઊનું કરવું જોઈએ, નકર બરે જાય તો એનો મૂળ ભાવ ન આવે, જાડો મોટો આવતો હોય એ જાય. પછી હું કહું કે ભરોસે દૂધ જવા દે, પાડી છે ને તો જરાક એક મોટી થઈ જાય ને ત્યાં સુધી હું નથી જવા દેવું, એની ઠાવકી સાહી જડે. પછી તું મહિના દોઢક મહિના થઈ જાય ને પછી જવા દેવું. કે દોઢક જરાક મહિના થઈ જાય ને પાડી એટલે પછી હા ડેરી થઈ તો ઉપાડીને સાહી તો ન કરવી.
અમારે જોઈએ તો જો સાહેબ ગુપલો કેમ જોઈએ પરહિયો, પણ પાડી સાહેબ પીવરાવી જોઈએ, મજૂરને જોઈએ ને બસ પાડીને જોઈએ, તો બસ એવું હે.
હાલો તો જો આપણે હે ને નેદવાનું ચાલુ થઈ ગયું, ઓળુલાનું ઉપાડે. માંડવી રે ગઈ ઉગે જાય હતી જો એવું હે. પાંસઠ જણા ને દે ને ત્રણેક ટાયા નથી ના કરે, આવું હાલે નેદવાનું. આજે તો એવડ્યા એવડ્યા થયા ધાણા.
હાલો તો હે ને ભરત ખેતરમાં ઘુમરો મારી તો આપણે ઘીનું થવા માંડ્યું, સાહેબ બરવા માંડી, ઝડપ થઈ કે વાત ન લાગે, જરાક સાહેબ બરવા દેવી જોઈએ. પછી એને એમાં ભરવામાં છે ધ્યાન રાખવું જોઈએ, નકર સાહેબ કે વહી જાય એટલે પછી બગડી જાય ઘી ને. તો આપણું ને ઘીનું છે ને સાઈ મૂકી દઈએ ભેગું ભેગું. હાલો તો આપણે હે ને ઘી ગરમ થઈ ગયું, જો સરસ મજાનું લીલું થઈ ગયું ને સાઈ બરે ગઈ, અડધી તોરે બેહે ગઈ ને બરે ગઈ ને ફીણ થઈ હોય ને એ બધી બરે ગઈ. તો આપણે હે ને કેટલે નાખી દઈએ, કાઢી લઈએ આમાં ઘી ને સહેજ સહેજ જો આપણે તોરે બેહે ગઈ છે. ભરાઈ જાય કેટલે ન ભરાય પછી નાખી ને ઓકે સહેજ જાય એટલું કરે કાઢવું જોઈએ બસ સહેજ. હાલો તો આપણે હે ને અટાણે સારું ઢાંડ બનાવી લઈએ. તો ઘીનું થઈ ગયું ને એ બધું આપણે કેટલી કરી લીધું ને એવું સાવ બનાવેલા મજૂર હાટું પછી ભણવા જવાનું છે. તો સરસ મજાની સાઈ ઉકરે ગઈ આપણી ને હવે ઓલા નાખેલી આપણી ફર્મસમાં ને પછી દેતા આવી. તો આપણે હે ને સા દેવા જઈએ, ફર્મસમાં સા ભરી લીધું ને બસ આપણે સા દેતા આવીએ ખેતરમાં. તો જો શેઠ ઓલે ઓલા પારિયામાં હે આ પારિયો ખીચો લેવાઈ ગયું, બે દીથિયાના લેતા હતા, બહુ ખડ તો ઓછું હતું પણ અડુલા બહુ હતું, માંડવીના પડ્યા હતા અડુલા. તે પછી જો બે દીથિયાના અડુલા વીણતા હતા તો વીણાઈ ગયું. પવન હે એટલે બહુ અવાજ સમજાય નહીં, બહુ મોબાઈલમાં કે સબ નહીં થાય. પણ જો બસ આ પારિયું ને દઈ ગયું ને ઉપલા પારિયામાં ચાલુ હે નેદવાનું ટાણે.
ને જો જે પાણી ત્યાં બહુ વાર લખી દેવાનું, પાણી તે જે મોડું દેવું જોઈએ, જરાક મોટા મોટા થઈ જાય ને પછી આપણે પાણી દેવાનું ચાલુ કરીએ. પંદર દી તો ઓફ રાખવો પડે આમાં. તો સાઈડ ઉપલે હેઠે આપણે દેવા જવાનું સા. તો હાલો સા દેતા આવીએ. જો પીને બધા એને દે માણસો. આમાં તો બહુ ઓછું ખડ છે, ખડાઈ ને અવડું લઈ બહુ ઓછા છે, એટલે આમાં ઝડપ થાય છે. બપોરના ને દે વાથી આ પૂગે આવ્યા કઈ ગયા. અને જો લેટા યાર રમે કાર્તિક ને વાહ ભાઈ વાહ. સાલ લઈને આવે ને થોડે ને આવે જો સા પીવા હાટો. મીઠું મોઢું કરવું પડે નહીં. હમ મીઠું મોં કરવા આવ્યા? હા, ગણપતિ બાપુ. આ નામ ગણેશ, ગણેશ છે. નામ કેવું હે અસલ નહીં? ગણેશ કાર્તિક ને દેવાંશી. ખામ હે લાગી જાય રાખી દે બીજું. તો હાલો આપણે સા પાણી દેતા આવ્યા ખેતરમાં ને બસ ઘેર પૂગી આવ્યા ને ઘેરે ભેહું કામ બાકી હે, તો બસ આપણી.